સુરતના વરાછામાં ડાયમંડ પેઢી સાથે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોરાણું કરોડના હીરાની છેતરપિંડી થતા હીરા દલાલ સામે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. સુરતના મોટા વરાછા સુદામા ચોક મીરા હોમ્સ સર્જન બંગલોઝમાં રહેતા કલ્પેશ કનુભાઈ મોણપરા ભાગીદારીમાં વરાછા મિની બજાર પ્રિન્સસ પ્લાઝામાં આઈરિસ ગ્રાઉન્ડ ડાયમંડ અને રેઇનબો જેમ્સ ફર્મના નામથી લેબગ્રોન પોલિશડ હીરાનો ધંધો કરે છે. મૂળ અમરેલીના ટીંબા ગામના વતની કલ્પેશભાઈ આ પહેલા વરાછા મિની બજાર હીરપન્ના બિલ્ડિંગમાં હીરાનો ધંધો કરતા હતા. તે વખતે હીરા દલાલ ઉદય મારફતે પાંચાભાઈ ઉર્ફે પંકજભાઈ નારણ સિંગડ ઓળખાણ થઈ હતી. પાંચા ઉર્ફે પંકજે પોતે મહિધરપુરા નાગરશેરી ગણપતિ મંદિરની સામે દરબાર હાઉસમાં હનિયા જેમ્સના નામથી ઓફિસ રાખી મોટા પાયે પોલિશ્ડ લેબગ્રોન ડાયમંડનો ધંધો કરે છે અને માર્કેટમાં સારું નામ છે. મારી પાસે સારી સારી પાર્ટીઓ છે જે સમયસર પેમેન્ટ કરી આપે છે. તમે મારી સાથે ધંધો કરશો તો ફાયદામાં રહેશો, તમને સમયસર પેમેન્ટ કરી આપીશું તેમ કહ્યું હતું. પાંચા ઉર્ફે પંકજની વાતમાં આવી કલ્પેશભાઈએ તેમની સાથે ધંધો શરૂ કર્યો હતો અને શરૂઆતમાં તેમના રેઇનબો ડાયમંડ પેઢીમાં થોડા હીરાના માલ આપ્યા હતા, જેનું પાંચા ઉર્ફે પંકજે સમયસર પેમેન્ટ કરાવી આપ્યું હતું અને વિશ્વાસમાં લીધા બાદ મારા વેપારીઓમાં લેબગ્રોન ડાયમંડની વધારે ડિમાન્ડ છે, તમે મારા ઓર્ડર મુજબના લેબગ્રોન ડાયમંડનો માલ આપશો તો તમને સમયસર પેમેન્ટ કરી આપીશ હોવાનું કહી વિશ્વાસમાં લઈ ગત તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ત્રેવીસથી ઓગણીસ જુલાઈ બે હજાર ત્રેવીસ સુધીમાં ટુકડે ટુકડે કરી કુલ રૂપિયા ત્રણ કરોડથી વધુનો લેબગ્રોન ડાયમંડનો માલ ખરીદ્યો હતો. માર્કેટના ધારાધોરણ પ્રમાણે નક્કી કરેલા સમયમાં પાંચા ઉર્ફે પંકજ સિંગડે પેમેન્ટ નહીં કરી પરત કલ્પેશભાઈએ પેમેન્ટની ઉઘરાણી કરતા શરૂઆતમાં ખોટા વાયકાઓ આપી સમય પસાર કર્યો હતો. ત્યારબાદ મિટિંગ કરી માર્કેટમાંથી પેમેન્ટ આવવાનું બાકી છે અને થોડો સમય આપો અને તમને પેમેન્ટ કરાવી દઈશ કહી તેની હનિયા જેમ્સના બેંકના ખાતામાં બેલેન્સ ન હોવા છતાંય અલગ અલગ રકમના સાત ચેકો લખી આપ્યા હતા. જો કે કલ્પેશભાઈએ તેમના પેઢીના બેંકના ખાતામાં જમા કરાવતા રિટર્ન થયા હતા. પાંચા ઉર્ફે પંકજે ક્રિમિનલ મેટરને સિવિલ મેટરમાં ખપાવવા માટે જાણી જોઈને ખાતામાં બેલેન્સ નહીં હોવા છતાંય ચેકો આપ્યા હતા. ત્યારબાદ પણ કલ્પેશે પેમેન્ટની ઉઘરાણી કરતા તેમના ફોન ઉપાડવાના બંધ કરી દીધા હતા. પાંચા ઉર્ફે પંકજે ત્રણ પોઈન્ટ ચોરાણું કરોડની પેમેન્ટ નહીં ચૂકવી છેતરપિંડી કરતા આખરે કલ્પેશભાઈએ ગતરોજ તેની સામે વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. Bureau report, S twenty four news, Surat.